નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં એકમાત્ર રહી ગયેલા પારસી પરિવારે આજે પતેતી તેમજ 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી છે. આણંદ જિલ્લાનું નવાબી નગર ખંભાત સાથે પારસીઓને સૈકાઓ જૂનો પુરાણો સંબંધ છે. ઈરાનથી તેમનો ધર્મ બચાવવા પારસીઓ દરિયાઈ માર્ગે સંજાણ બંદરે આવ્યા હતા અને પ્રથમ ઉદવાડા ઉતર્યા બાદ ત્યાં રહેઠાણ બનાવ્યું હતું. એ જ રીતે સૈકાઓ પહેલા દરિયાઈ બંદર ખંભાત ધમધમતું હતું અને વહાણ દ્વારા પારસીઓ ખંભાત આવ્યા હતા. તે સમયે ખંભાતમાં નવાબી રાજમાં તે સમયના નવાબે પારસીઓને ખંભાતમાં આશ્રય આપ્યો અને રહેવા માટે અલાયદી જમીન આપી. તેમના ધર્મસ્થાન અગિયારી માટે પણ અલાયદી જગ્યા આપી હતી અને પારસીઓ ખંભાતમાં સ્થાયી થયા. આ પારસીઓના 100 પરિવારો સ્થાયી થઈ ગયા હતા, પણ આજે ખંભાતમાં પારસી સમાજના કુલ ચાર લોકો જ હાલ સિનિયર સિટીઝન રહે છે. બાકીના કામ ધંધાના અર્થે મોટા શહેરોમાં જઈ ત્યાં સ્થાયી થઈ ગયા.
મારું નામ હોમી અદેસા ખંભાતા. હું આણંદ જિલ્લાના ખંભાતમાં રહું છું. અમે લોકો ઈરાનથી ધર્મ બચાવવા માટે ઇન્ડિયા આવેલા, તો પહેલાં ઉદવાડા રહ્યા, બીજા પારસીઓ ખંભાતના બંદરમાં આવ્યા હતા ને અમુને ખંભાતમાં આ નવાબ સાહેબે અમુને આશરો આપેલો, ને એમની મહેરબાની. ને હવે ખંભાત શહેરમાં પહેલાં 700થી 800 કુટુંબ હતા, તે બધા ખંભાત છોડીને જતા રહ્યા, કારણ કે ખંભાતમાં રોજી રોટલી કશું ધંધો પાણી છે નહીં. તો ખાલી ખંભાતમાં અમે ચાર જણા રહીએ છીએ. હું, મારા વાઈફ, મારા ભાઈ ને ભાભી, ખાલી ખંભાતમાં રહીએ છીએ. ને આજે પતેતી છે, એટલે કે અમારું નવું વર્ષ છે, તો બધાને અમારું સાલ મુબારક, પતેતી મુબારક બધાને હું પાઠવું છું.
ખંભાતમાં આજે ત્રણ દરવાજા વિસ્તાર ગેમટી પાસે પારસીવાડામાં આજે પતેતી નિમિત્તે પારસી સમુદાયે ઉજવણી કરી હતી. તેમના ભગવાન અશો જરથુસ્તનો ફોટો મૂર્તિ દીપ પ્રગટાવ્યા, હારતોરા કરી પ્રસાદ ધરાવ્યો હતો. પારસી સમુદાયના ખંભાતમાં હાલ માત્ર ચાર સભ્યો રહે છે. આજે તેમનું નવું વર્ષ પતેતીની ઉજવણી કરી પરિવારના સભ્યો એકબીજાને ગળે મળી પતેતીની શુભકામના પાઠવી હતી. જોકે સમયના ચક્રમાં આજે ખંભાતમાં આવેલ પારસી સમુદાયનું મંદિર અગિયારી પણ જર્જરિત છે. તેનું કારણ તેમના અગિયારી મંદિરનું નિયમિત દેખરેખ અને જાળવણી કરનાર કોઈ નથી. હવે ખંભાતમાં ધંધા રોજગારના અભાવે એકમાત્ર કુટુંબ જ રહેતું હોય પતેતી પર્વ નિમિત્તે કુટુંબના સભ્યોએ એકબીજાને ભેટીને પતેતીની શુભકામના પાઠવી હતી.
મારું નામ કેટી પરવેઝ ખંભાતા છે. હું ખંભાતમાં રહું છું ને અમે લોકો ઈરાનથી 800 વર્ષ પહેલાં અહીંયા બંદરે આવેલા, ખંભાતના બંદરે.
ને અહીંયા બધા વસવાટ કરેલો હતો પારસીઓએ. પણ હાલમાં હવે કંઈ ખંભાતમાં રોજી કે કંઈ નથી, ધંધો પાણી, એટલે બધા ખંભાત છોડીને બધા જતા રહ્યા, અડધા ઉપર બધા ગુજરી ગયા. અહીંયા લગભગ 100થી ઉપર ઘરો હતા, પણ હવે કોઈ નથી. ખાલી અમે ચાર જ જણા આણંદ ડિસ્ટ્રિક્ટમાં ખંભાતમાં પારસીવાડમાં રહીએ છીએ.
આજે પતેતી?
આજે પપેટી છે, આજે નવું વર્ષ બી છે, તો અમે બધા ચાર જણા મળીને જે કંઈ આપણા રીત રિવાજ પ્રમાણે બધું કરીને અમે બધા ભેગા મળીને બધાને આજુબાજુ બધાને સેવ વેચીએ છીએ, મીઠાઈ વેચીને અમે નવું વર્ષ કરીએ છીએ. એવી રીતે પપેટી અમે ઉજવીએ છીએ બધા.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.